નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના ઇતિહાસમાં એક ખાસ વિષય પર વાત કરીશું. ગુજરાત એક એવી ધરતી છે કે જેને પ્રાચીન સમયમાં અનેક નામોથી ઓળખવામાં આવતું હતું. ગુજરાતના અલગ અલગ વિસ્તારોને જુદા જુદા સમયગાળા દરમિયાન જુદા જુદા નામ મળ્યા હતા. આ વિડીયોમાં આપણે જાણીશું કે કયા વિસ્તારને કયા નામથી ઓળખવામાં આવતું હતું, તેના પાછળનું કારણ શું હતું અને આજે તે વિસ્તાર કયા નામથી ઓળખાય છે. આ માહિતી તમને સામાન્ય જ્ઞાનમાં વધારો તો કરશે જ, પણ સાથે સાથે ઇતિહાસ પ્રત્યે રસ પણ વધારશે. ચાલો તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ ગુજરાતના વિવિધ વિસ્તારોના પ્રાચીન નામોની રસપ્રદ સફર. જોઈએ, શરૂઆત કરીએ ભાવનગરથી. ભાવનગરને પહેલા ગોહિલવાડના નામથી ઓળખવામાં આવતું હતું. ભાવનગરને પહેલા કયા નામથી ઓળખવામાં આવતું? ગોહિલવાડના નામથી ઓળખવામાં આવતું. જ્યારે વડોદરાને વટપદ્રકના નામથી ઓળખવામાં આવતું હતું. વડોદરાને પહેલા વટપદ્રકના નામથી ઓળખવામાં આવતું હતું. આગળ જોઈએ કે સુરત, તો સુરતને સૂર્યપુરના નામથી ઓળખવામાં આવતું હતું. સુરતનું પ્રાચીન નામ છે સૂર્યપુર. સુરતને પહેલા સૂર્યપુરના નામથી ઓળખવામાં આવતું હતું. આગળ જોઈએ કે જામનગર અને દેવભૂમિ દ્વારકા, તો જામનગર અને દેવભૂમિ દ્વારકાને પહેલા હાલારના નામથી ઓળખવામાં આવતું હતું. હાલાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવતું હતું. જામનગર અને દેવભૂમિ, હાલનો જામનગર અને દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે જેમને પહેલા હાલાર તરીકે ઓળખવામાં આવતો હતો. આગળ જોઈએ હિંમતનગર, તો હિંમતનગરને પહેલા અહમદનગર તરીકે ઓળખવામાં આવતું હતું. હિંમતનગરને પહેલા કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો અહમદનગરના નામથી ઓળખવામાં આવતું હતું. પાલનપુર, તો પાલનપુરને પહેલા પ્રહલાદનગર તરીકે ઓળખવામાં આવતું હતું. પાલનપુરને પહેલું નામ શું હતું? પ્રહલાદનગર, જેને હાલ પાલનપુર તરીકે ઓળખવામાં આવે છે. કડી, કડીને પહેલા કતિપુરના નામથી ઓળખવામાં આવતું હતું. કડીને પહેલા કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો કતિપુરના નામથી ઓળખવામાં આવતું હતું. વિસનગર, તો એટલે કે વિસલનગર. વિસનગરને પહેલા વિસલનગર તરીકે ઓળખવામાં આવતું હતું, પાછળ તેનું નામ વિસનગર કરવામાં આવ્યું. ખંભાત, ખંભાતનું પહેલા નામ હતું સ્તંભ તીર્થ અને પછી કરવામાં આવ્યું ખંભાત. હાલ ખંભાત તરીકે જાણીતું છે. કપડવંજ એટલે પહેલાનું નામ છે કરપણ વાણિજ્ય. કપડવંજનું પહેલાનું નામ શું છે? કરપણ વાણિજ્ય. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, ધ્યાન આપીને જોઈ લેજો. વલસાડ, વલસાડનું પ્રાચીન નામ છે વલ્લરખંડ. વલસાડનું પ્રાચીન નામ શું છે? વલ્લરખંડ. નેક્સ્ટ વડાલી, વડાલીનું પ્રાચીન નામ છે વડપલ્લી. શું નામ છે? વડપલ્લી. મિત્રો, તમને આ વિડીયો ગમતો હોય તો એક લાઇક તો જરૂરથી કરજો. તમારા મિત્રો અને વાલાઓ સાથે આ વિડીયો શેર કરો અને હા, આવા જ નવા નવા અને રસપ્રદ જીકે વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો દરેક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અમને વધુ પ્રોત્સાહન આપે છે અને નવા વિડીયો બનાવવા માટે. આગળ જોઈએ વાલોડ. વાલોડનું પ્રાચીન નામ છે વડવલ્લી. વાલોડનું પ્રાચીન નામ શું છે? વડવલ્લી. નેક્સ્ટ ખેડા. ખેડાનું પ્રાચીન નામ છે ખેટક. ખેડાનું પ્રાચીન નામ શું છે? ખેટક. વેરાવળનું પ્રાચીન નામ છે વેરાકુલ. વેરાવળનું પ્રાચીન નામ શું છે? વેરાકુલ. તિથલ. તિથલનું પ્રાચીન નામ છે તીર્થસ્થળ. તિથલનું પ્રાચીન નામ શું છે? તીર્થસ્થળ. નેક્સ્ટ ડભોઈ. ડભોઈનું પ્રાચીન નામ છે દર્ભવતી. ડભોઈનું પ્રાચીન નામ શું છે? દર્ભવતી. વઢવાણ. વઢવાણનું પ્રાચીન નામ છે વર્ધમાનપુર. વઢવાણનું પ્રાચીન નામ શું છે? વર્ધમાનપુર. નેક્સ્ટ શંખલેશ્વર. શંખલેશ્વરનું પ્રાચીન નામ છે શંખપુર. શંખલેશ્વરનું પ્રાચીન નામ શું છે? તો શંખપુર. નેક્સ્ટ ચાંપાનેર. ચાંપાનેરનું પ્રાચીન નામ છે મુહમ્મદાબાદ. ચાંપાનેરનું પ્રાચીન નામ શું છે? મુહમ્મદાબાદ. નેક્સ્ટ અમદાવાદનું પ્રાચીન નામ છે કર્ણાવતી. અમદાવાદનું પ્રાચીન નામ શું છે? કર્ણાવતી, જે હાલનું અમદાવાદ છે. વડનગરનું પ્રાચીન નામ છે આનંદપુર, આનર્તપુર કે ચમત્કારપુર. આ ત્રણ નામ કોના છે? વડનગરના. વડનગરના ત્રણ પ્રાચીન નામો છે આનંદપુર, આનર્તપુર અને ચમત્કારપુર. આ ત્રણ ઉપનામો કોના છે? વડનગરના પ્રાચીન નામો. પોરબંદરનું પ્રાચીન નામ છે સુદામાપુરી. પોરબંદરનું પ્રાચીન નામ છે સુદામાપુરી. જુનાગઢનું પ્રાચીન નામ છે સોરઠ. નેક્સ્ટ જોઈએ સુરેન્દ્રનગર. મિત્રો, અહીંયા ટાઈપિંગમાં મિસ્ટેક છે. સુરેન્દ્રનગરનું પ્રાચીન નામ છે ઝાલાવાડ. સુરેન્દ્રનગરનું પ્રાચીન નામ શું છે? ઝાલાવાડ. જોઈએ નેક્સ્ટ દ્વારકાનું પ્રાચીન નામ છે દ્વારવતી. દ્વારકાનું પ્રાચીન નામ છે દ્વારવતી. ભરૂચનું પ્રાચીન નામ છે ભૃગુકચ્છ. ભરૂચનું પ્રાચીન નામ શું છે? ભૃગુકચ્છ. ડાકોરનું પ્રાચીન નામ છે ડંકપુર. ડાકોરનું પ્રાચીન નામ શું છે? તો ડંકપુર. ભદ્રેશ્વરનું પ્રાચીન નામ છે ભદ્રાવતી. ભદ્રેશ્વરનું પ્રાચીન નામ શું છે? ભદ્રાવતી. ભદ્રેશ્વરનું પ્રાચીન નામ ભદ્રાવતી. હળવદનું પ્રાચીન નામ છે હલપદ્ર. હળવદનું પ્રાચીન નામ શું છે? હલપદ્ર. દાહોદનું પ્રાચીન નામ છે દધિપત્ર. દાહોદનું પ્રાચીન નામ શું છે? તો દધિપત્ર. દાહોદનું પ્રાચીન નામ દધિપત્ર. નર્મદાનું પ્રાચીન નામ છે રેવા. નર્મદાનું પ્રાચીન નામ રેવા. રેવા એ કોનું પ્રાચીન નામ છે? નર્મદાનું. મોઢેરા. મોઢેરાનું પ્રાચીન નામ છે ભગવત ગામ. મોઢેરાનું પ્રાચીન નામ શું છે? ભગવત ગામ.
બનાસનું પ્રાચીન નામ છે પર્ણાશા. બનાસનું પ્રાચીન નામ શું છે? પર્ણાશા. અંકલેશ્વરનું પ્રાચીન નામ છે અંકુલેશ્વર. અંકલેશ્વરનું પ્રાચીન નામ શું હતું? અંકુલેશ્વર. અને અંકુલેશ્વરમાંથી હાલ અંકલેશ્વર ઓળખાય છે. સાબરમતીનું પ્રાચીન નામ છે સ્વાભ્રમતી. કયું છે? સ્વાભ્રમતી. હાલ જે સાબરમતીના નામથી ઓળખવામાં આવે છે. ધોળકા. ધોળકાનું પ્રાચીન નામ હતું ધવલક, જે હાલ ધોળકા તરીકે ઓળખાય છે. ગણદેવીનું પ્રાચીન નામ છે ગુણપદિકા. ગણદેવીનું પ્રાચીન નામ શું છે? ગુણપદિકા. તારંગાનું પ્રાચીન નામ છે તારણ દુર્ગ. તારંગાનું પ્રાચીન નામ શું છે? તારણ દુર્ગ. તારંગાનું પ્રાચીન નામ છે તારણ દુર્ગ. અને મોડાસાનું પ્રાચીન નામ છે મહુડાસ. મોડાસાનું પ્રાચીન નામ શું છે? મહુડાસ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આજનો આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે. ગુજરાતના પ્રાચીન નામો વિશે તમને નવી માહિતી મળી હોય તો એક લાઇક જરૂરથી કરજો, તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરજો અને હા, આવા જ રસપ્રદ જીકે અને ઇતિહાસ સંબંધી વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં આપણે ગુજરાત વિશે એક વધુ રસપ્રદ માહિતી લઈને ફરી મળીશું. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.